મિત્રો, માર્કેટમાં અત્યારે તમારે છે ને બેસતા વર્ષમાં, ન્યૂ યરમાં આ જો ડિઝાઇનર ડ્રેસ જોઈતો હોય ને તો હમણાં જ તમે શગુનની વિઝિટ કરી લો. લિમિટેડ એડિશન છે, થ્રી પીસની આઇટમ, પ્લાઝો પેર સાથે છે, ઓરિજિનલ પીસ છે. માર્કેટમાં આની કોપી મળશે, પણ તમે બિલકુલ મૂંઝાતા નહીં. હજુ તમે માર્કેટમાં આવે નહીં પહેલાં તો હું તમને પહેરાવી દઈશ. બેસતા વર્ષ પછી માર્કેટમાં આવશે એ પહેલાં તમે બેસતા વર્ષમાં, ન્યૂ યર્સમાં પહેરી લો. બે કલર ઓપ્શન સાથે, દુપટ્ટા સાથેની આઇટમ છે, જેકાર્ડ દુપટ્ટો. ફેબ્રિકની વાત કરું ને, એકદમ નવું ફેબ્રિક છે, બોમ્બે સિલ્ક નવું ફેબ્રિક આખું આવેલું છે. એકદમ ક્લાસિક લુક આપે છે. આજે નહીં તો કાલે શગુન વગર તમને નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે, કારણ કે ઓરિજિનલ, ટ્રેન્ડિંગ અને માર્કેટથી એડવાન્સ, છેલ્લા છેલ્લા 16 વર્ષથી તમને સેવા આપતું એકમાત્ર જો સ્થળ હોય ને તો એ છે Shagun Dresses, કતારગામ. ખાલી ચહેરો યાદ રાખજો, તમને એકદમ ટ્રસ્ટેબલ કામ તમને અહીંયા મળશે. તો અત્યારે જ તમારા દોસ્તોને રીલ શેર કરો, જેથી એમને પણ ડિઝાઇનર ડ્રેસ મળી રહે અને માર્કેટમાંથી છેતરાય નહીં. Thank you દોસ્તો.